ભગવાન શિવના બોધપાઠ. ક્યારેય પોતાની શક્તિ ઉપર ઘમંડ કરવો નહીં, આમંત્રણ વિના કોઈ પણ કાર્યક્રમમાં જવું નહીં અને સંતાનને સારા સંસ્કાર આપો. શિવજીની પૂજા સાથે જ તેમના બોધપાઠને જીવનમાં ઉતારી લેવાથી આપની અનેક સમસ્યાઓ દૂર થઈ શકે છે. શિવજીની અનેક એવી કથાઓ પ્રચલિત છે જેમાં ભગવાને જીવનને શ્રેષ્ઠ બનાવવાના સૂત્ર જણાવ્યા છે. તો આવો જાણીએ આવી ચાર કથાઓ વિશે આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. 1. ક્યારેય પોતાની શક્તિ ઉપર ઘમંડ કરશો નહીં. મહાભારત યુદ્ધ પહેલા અર્જુન દેવરાજ ઇન્દ્ર પાસે દિવ્યાસ્ત્ર મેળવવા ઈચ્છતો હતો, એટલે અર્જુન ઇન્દ્રને મળવા ઇન્દ્રકીલ પર્વત પર પહોંચ્યો. ઇન્દ્રકીલ પર્વત પર ઇન્દ્ર પ્રગટ થયા અને તેમણે અર્જુનને કહ્યું કે મારી પાસેથી દિવ્યાસ્ત્ર પ્રાપ્ત કરતા પહેલા તારે શિવજીને પ્રસન્ન કરવા પડશે. ત્યારે અર્જુને શિવજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા શરૂ કરી દીધી. જ્યાં અર્જુન તપસ્યા કરી રહ્યો હતો ત્યાં મુખ નામનો એક અસુર બુનનું રૂપ ધારણ કરીને પહોંચી ગયો. તે અર્જુનને મારવા ઈચ્છતો હતો. આ વાત અર્જુન સમજી ગયો અને તેણે પોતાના ધનુષ પર બાણ ચઢાવી લીધું અને જેમ તે બાણ છોડવાનો હતો તે સમયે એક કિરાત એટલે કે વનવાસીના વેશમાં શિવજી ત્યાં પ્રગટ થયા. વનવાસીએ અર્જુનને બાણ ચલાવતા રોકી દીધો. વનવાસીએ અર્જુનને કહ્યું કે આ બૂન પર મારો અધિકાર છે, કારણ કે તારી પહેલાં મેં તેને પોતાનું લક્ષ્ય બનાવ્યું હતું, એટલા માટે તેને તું નહીં મારી શકે. પરંતુ અર્જુને આ વાત ન માની અને ધનુષથી બાણ છોડી દીધું. વનવાસીએ પણ તરત જ બાણ બૂન તરફ છોડી દીધું. અર્જુન અને વનવાસીનું બાણ એકસાથે બૂનને વાગ્યું અને તે મરી ગયું. ત્યારબાદ અર્જુન તે વનવાસીની પાસે ગયો અને કહ્યું કે આ બૂન પર મારું લક્ષ્ય હતું, તેની ઉપર તે બાણ કેમ માર્યું? આ પ્રકારે વનવાસી અને અર્જુન બંને તે બૂન પર પોતપોતાનો અધિકાર બતાવવા લાગ્યા. અર્જુન એ વાત જાણતો હતો કે આ વનવાસીના વેશમાં સ્વયં શિવજી જ છે. વાદ વિવાદ વધી ગયો અને બંને એકબીજા સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા. અર્જુને પોતાના ધનુષથી વનવાસી પર બાણોની વર્ષા કરી દીધી, પરંતુ એક પણ બાણ વનવાસીને નુકસાન પહોંચાડી ન શક્યું. જ્યારે અનેક પ્રયાસો કર્યા પછી પણ અર્જુન વનવાસીને જીતી ન શક્યો ત્યારે તે સમજી ગયો કે આ વનવાસી કોઈ સામાન્ય વ્યક્તિ નથી. જ્યારે વનવાસીએ પણ પ્રહાર કર્યો તો અર્જુન તે પ્રહારને સહન ન કરી શક્યો અને બેભાન થઈ ગયો. થોડીવાર પછી અર્જુને ફરીથી હોશ આવ્યો તો તેમણે માટીનું એક શિવલિંગ બનાવ્યું અને તેની ઉપર એક માળા ચઢાવી. અર્જુને જોયું કે જે માળા શિવલિંગ પર ચઢાવી હતી તે એ વનવાસીના ગળામાં દેખાઈ રહી છે. આ જોઈને અર્જુન સમજી ગયો કે શિવજીએ જ વનવાસીનો વેશ ધારણ કર્યો છે. ત્યારે અર્જુનને સમજાયું કે તેણે પોતાની શક્તિ ઉપર ઘમંડ થઈ ગયો હતો.
2. આમંત્રણ વગર ક્યારેય કોઈના ઘરે ન જવું જોઈએ. ભગવાન શિવ અને માતા સતી સાથે જોડાયેલી એક કથા ખૂબ જ પ્રચલિત છે. પ્રજાપતિ દક્ષ દ્વારા હરિદ્વારમાં ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું અને આ યજ્ઞમાં દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું હતું. દક્ષને શિવજી પસંદ ન હોવાથી તેઓએ ભગવાન શિવ અને સતીને આમંત્રણ આપ્યું ન હતું. માતા સતીને નારદ દ્વારા જાણ થઈ હતી કે તેના પિતા દક્ષ યજ્ઞ કરી રહ્યા છે. સતી આ યજ્ઞમાં જવા માટે તૈયાર થઈ ગઈ. શિવજીએ માતા સતીને સમજાવ્યા કે આમંત્રણ વગર યજ્ઞમાં ન જવું જોઈએ, પરંતુ સતી માન્યા નહીં. શિવજીએ ના પાડી હોવા છતાં સતી તેમના પિતાને ત્યાં યજ્ઞમાં ગયા. જ્યારે સતી યજ્ઞ સ્થળે પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે શિવજીને બાદ કરતા તમામ દેવી દેવતાઓને યજ્ઞમાં આમંત્રણ છે. આ જોઈને સતીએ પિતાને શિવજીને યજ્ઞમાં ન બોલાવવાનું કારણ પૂછ્યું. જવાબમાં દક્ષ રાજાએ શિવજીનું અપમાન કર્યું. શિવજીનું અપમાન સહન ન થતા સતીએ હવનકુંડમાં કૂદીને પોતાના પ્રાણ આપી દીધા. આથી આમંત્રણ વગર ક્યારેય કોઈના ઘરે કે કાર્યક્રમમાં ન જવું જોઈએ. જીવનસાથી કોઈ સાચી વાત કહે તો તેને માની લેવી જોઈએ, તેનો અનાદર કરવો ન જોઈએ. સંતાનને સમાજ સેવા અને રાષ્ટ્રપ્રેમના સંસ્કાર આપો. શિવ પાર્વતીના પુત્ર કાર્તિકેય સ્વામીનો ઉછેર કૃતિકાઓએ કર્યો હતો. આ કારણે તેમનું નામ કાર્તિકેય પડ્યું હતું. જ્યારે કાર્તિકેય અંગે શિવ પાર્વતીને જાણ થઈ ત્યારે તેમણે પોતાના સેવક મોકલીને બાળક કાર્તિકેયને કૈલાશ પર્વત ઉપર બોલાવ્યા હતા. તે સમયે બધા દેવતા શિવજી પાસે પહોંચ્યા અને જણાવ્યું કે તારકાસુરે હાહાકાર મચાવી રાખ્યા છો. તારકાસુરને વરદાન મળ્યું છે કે તેમનો વધ તમારો પુત્ર જ કરશે. હવે તમે તે બાળક અમને સોંપી દો. આ બાળક પાસે એટલી યોગ્યતા છે કે તે દેવતાઓના સેનાપતિ બની શકે છે. શિવ પાર્વતીએ વિચાર કર્યો કે પુત્ર હાલ જ આવ્યો છે, પરંતુ લોક કલ્યાણ માટે આપણે તેને સોંપી દેવો જોઈએ. તેમણે કાર્તિકેયને આશીર્વાદ આપીને મોકલી દીધા. કાર્તિકેયે તારકાસુરનો વધ કરી દીધો. માતા પિતા પોતાની સંતાનને યોગ્ય બનાવે, તેમાં કોઈ ખામી ન રાખવી. યોગ્ય સંતાનને સમાજ અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનાવો. જ્યારે સમાજ અને રાષ્ટ્રને આપની યોગ્ય સંતાનની જરૂરિયાત હોય ત્યારે તેમને રોકવા જોઈએ નહીં. જ્યારે બાળક સમાજ અને રાષ્ટ્ર માટે સારા કામ કરશે તો આખા પરિવાર અને વંશને માન સન્માન મળે છે. કાર્તિકેય સ્વામીએ શિવ પાર્વતીનું નામ ઊંચું કર્યું હતું. 4. જીવનસાથી ઉપર વિશ્વાસ રાખવો. ત્રેતાયુગની ઘટના છે. એક દિવસ શિવજી અને માતા સતી રામકથા સાંભળીને પાછા ફરી રહ્યા હતા. તે સમયે સીતાજીનું અપહરણ રાવણે કરી લીધું હતું. રામ સીતાના વિયોગમાં હતા અને સીતે સીતે બૂમો પાડીને સીતા માતાની શોધ કરી રહ્યા હતા. શિવજીએ દૂરથી જ રામનું આ દૃશ્ય જોયું અને વિચાર કર્યો કે જે શ્રીરામની કથા સાંભળીને અમે આવી રહ્યા છીએ તેમની જ લીલાના દર્શન થઈ ગયા.
શિવજીએ વિચાર્યું કે જો રામજી પાસે જઈશું તો લીલામાં ભંગ પડશે, એટલે તેમણે દૂરથી જ શ્રીરામને પ્રણામ કર્યા. શિવજીએ દેવી સતીને કહ્યું કે તમે પણ શ્રીરામને પ્રણામ કરો. સતી દરેક બાબતમાં દર્દ જોતા હતા. તેમણે શિવજીને કહ્યું કે હું તેમને પ્રણામ કરીશ નહીં, કેમ કે હું તો પહેલાં તેમની પરીક્ષા લઈશ. આ રડતો યુવક ભગવાન કેવી રીતે હોઈ શકે છે? શિવજીએ ખૂબ જ સમજાવ્યા કે ભગવાન જિજ્ઞાસાનો વિષય છે, શંકાનો નહીં. પરંતુ દેવી સતીએ શિવજીની વાત માની નહીં. દેવી સતીએ સીતાનું સ્વરૂપ ધારણ કર્યું અને શ્રીરામ સામે પહોંચી ગયા. શ્રીરામજીએ દેવી સતીને ઓળખી લીધા ત્યારે તેઓ આશ્ચર્ય પામ્યા અને પોતાના પતિ શિવજી પાસે પહોંચી ગયા. શિવજી તે સમયે આંખ બંધ કરીને વિચાર કરી રહ્યા હતા કે આ સંસારમાં ઘણું એવું બને છે જેનું બનવાનું નક્કી હોય છે, એટલે આપણે એકબીજા સાથે તર્કમાં ઉતરવું જોઈએ નહીં. મેં મારી પત્નીને ખૂબ જ સમજાવ્યા હતા, પરંતુ તેઓ માન્યા નહીં અને શ્રીરામની પરીક્ષા લેવા પહોંચી ગયા. આ ઘટના પછી શિવજીએ સતી માતાનો માનસિક ત્યાગ કરી દીધો હતો. આ કથાનો બોધપાઠ એ છે કે આપણે જીવનસાથીની વાત ઉપર શંકા કરવી જોઈએ નહીં. જો પતિ પત્ની વચ્ચે વિશ્વાસ હશે નહીં તો લગ્નજીવનમાં સુખ મળી શકશે નહીં. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.